Welcome to Anand Education. મિત્રો, આપણે ચેપ્ટર નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્રની વાત કરીએ છીએ. આજના લેક્ચરમાં Exercise 13.3ના આગળના પ્રશ્નોના ચર્ચા કરીશું. મિત્રો, આપણે અહીંયા મધ્યસ્થ ભણી રહ્યા છીએ. સૂત્ર એકવાર બધાને યાદ કરાવીએ તો આપણું મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર L plus N by 2 minus CF whole upon F ગુણ્યા એચ. એના માટે તમારે બધાની વસ્તુની જરૂર પડે છે. એ છે એલ, એને કહેવાય છે અધસીમા, મધ્યસ્થ વર્ગની અધસીમા. પછી છે સીએફ, મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની આવૃત્તિ, ઉપરની સંચયી આવૃત્તિ. એફ છે એ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ છે અને એચ છે એ છે વર્ગ લંબાઈ. મિત્રો, અહીં એન બાય ટુ છે એ છે આપણું સિગ્મા એફ બાય ટુ. તો ચાલો પ્રશ્ન નંબર 4ની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર 4માં મિત્રો 40 છોડના પાંદડાઓની લંબાઈ સાથે કંઈક માહિતી આપી છે અને મધ્યસ્થ મેળવવાનો છે, એટલે કે મધ્યસ્થ લંબાઈ મેળવવાની છે. મિત્રો, અહીંયા એક વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે અહીં 126 છે અને અહીં 127 છે, મતલબ આવૃત્તિ વિતરણ સતત આપેલ નથી. પાછળના બધા જ દાખલામાં તમે જોઈ જુઓ સતત હતું, નથી તો શું કરવાનું? આવો એક દાખલો પણ આપણે મધ્યકવાળા સ્વાધ્યાયમાં કરેલ છે. શું કરીશું? 127માંથી 126 બાદ કરીશું, 127માંથી 126 બાદ કરીશું અને ભાગ્યા 2 કરીશું. જવાબ આવશે 1 ભાગ્યા 2 એટલે કે 0.5. દરેક વર્ગના ડાબી બાજુની કિંમતમાં 0.5 માઇનસ કરીશું, જ્યારે જમણી બાજુની કિંમતમાં 0.5 પ્લસ કરીશું, એટલે આપણો એકચ્યુઅલ વર્ગ અને આવૃત્તિ તૈયાર થશે. તો મિત્રો, પ્રથમ વર્ગ છે 118, એમાંથી 0.5 માઇનસ કરીશ એટલે મને મળશે 117.5 અને 126માં 0.5 એડ કરીશ એટલે મને મળશે 126.5. ફરીથી 127માં બીજી કિંમતમાં બાદ કરીશ 0.5 એટલે મને મળશે 126.5 અને જમણી બાજુ 135માં એડ કરીશ એટલે બનશે 135.5. તો આ પ્રમાણે તમારું સતત આવૃત્તિ વિતરણ તૈયાર થઈ રહ્યું છે.
144.5થી 153 છે, તો 153.5, 153.5 ઓટોમેટિક અહીંયા આવી જશે અને અહીંયા થઈ જશે 162.5. 162.5 અહીંયા સેટ થઈ જશે, અહીંયા બનશે 171.5. 171.5 અહીંયા આવી જશે અને અહીંયા થઈ જશે 180.5. તો અહીંયા સરસ મજાનું તમારું આવૃત્તિ વિતરણ તૈયાર થઈ ગયું છે. આવૃત્તિ લખી નાખીએ: 3, 5, 9, 12, 5, 4 અને 2. તમે સૌ જાણો છો કે મધ્યસ્થ શોધવા માટે આપણને સીએફ એટલે કે સંચયી આવૃત્તિની જરૂર પડે. પ્રથમ આવૃત્તિ 3 લખ્યા પછી ક્રોસમાં એડિશન કરો, 5 ને 3 8, 8માં 9 ઉમેરો તો 17 થઈ જાય, 12માં 17 ઉમેરો એટલે 29 થઈ જાય. એના પછી નેક્સ્ટ આવૃત્તિ 34, 38 અને છેલ્લે આવશે 40. એ જ સમય મિત્રો, તમે અહીંયા સિગ્મા એફ કરો અને સરવાળો 40 આવી જાય તો તમારો ગણતરી સાચી છે તેમ કહેવાય. આગળ વધવા માટે આપણને સૌથી પહેલાં જરૂર પડે મધ્યસ્થ વર્ગની, એટલે હું અહીંયા બાજુમાં કામ કરું છું. સિગ્મા એફ બાય 2, 40 ભાગ્યા 2 એટલે કે 20 જવાબ આવ્યો. 20 સંચય આવૃત્તિમાંથી પહેલાં હું આ એરો દૂર કરી દઉં. સંચય આવૃત્તિમાં મિત્રો ચેક કરવાનું છે કે 20થી મોટી સંચય આવૃત્તિ ક્યાં દેખાય છે, તો જો 29 છે એ દેખાય છે. તો મિત્રો, આ વર્ગ આપણા કામનો છે, એટલે કે મધ્યસ્થ વર્ગ હવે આપણને અહીંયા મળી ગયો છે. મિત્રો, પહેલાં તો સૂત્ર લખી નાખું છું. એમ બરાબર L plus N by 2 minus CF whole upon F ગુણ્યા એચ. દરેક વસ્તુની જરૂર છે, એના માટે સૌથી પહેલાં આપણે લખવો પડે મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ મિત્રો મળ્યો આપણને 144.5થી 153.5. મધ્યસ્થ વર્ગ મળ્યો એટલે આપણને એલ મળી જશે મિત્રો, એ થઈ જશે 144.5. સીએફ એટલે કે મધ્યસ્થ વર્ગની ઉપરની સંચય આવૃત્તિ એ થઈ જશે 17. સંચય આવૃત્તિવાળા કોષ્ટકમાં જોવાનું છે અહીંયા. એના પછી મિત્રો આપણને એફની જરૂર છે. એફ છે 12 અને એચ છે, તફાવત ચેક કરશો તો 9 આવશે. સર, એન બાય 2 શું થશે? તો મિત્રો, એન બાય 2 એટલે કે સિગ્મા એફ બાય 2 જે આપણે ઉપર શોધ્યું હતું, નહીં તો ફરીથી કરું છું, 40 ભાગ્યા 2, ફરીથી લખું છું, એન બાય 2 એટલે કે સિગ્મા એફ બાય 2, 40 ભાગ્યા 2 એટલે કે 20 આવશે. ચલો આપણા સૂત્રમાં કિંમતો મૂકીએ અને ગણતરી આગળ કરીએ.
તો એમ બરાબર એલની કિંમત છે 144.5 વત્તા એન બાય ટુ એટલે કે 20 માઇનસ સીએફ 17 છેદમાં એફ એટલે કે 12 ગુણ્યા એચ એટલે કે 9. 144.5 વત્તા આનું સાદુરૂપ આપશો તો 9 ભાગ્યા 12 જવાબ આવશે. એટલે કે એમ બરાબર 144.5 વત્તા 2.25, અર્થાત એમ બરાબર સરવાળો કરતાં 146.75 મળે છે. તો મિત્રો, આ દાખલામાં અલગ વસ્તુ એ હતી કે આવૃત્તિ વિતરણ સતત ન હતું. આગળ વધીએ પ્રશ્ન નંબર 5 પર, જેમાં આવૃત્તિ વિતરણ પણ સતત છે, દરેક આવૃત્તિ પણ આપેલી છે અને ફક્ત મધ્યસ્થ શોધવાનો છે. કદાચ આ દાખલો આપણા માટે થોડો સરળ થઈ જશે. મિત્રો, જગ્યાના, ચલો ન સોરી, સૌથી પહેલાં લખીએ વર્ગ, એની બાજુમાં આવૃત્તિ અને એની બાજુમાં સીએફ એટલે કે સંચય આવૃત્તિ. હું લખું છું 1500થી 2000, 2000થી 2500, 2500થી 3000, 3થી 3500, 3500થી 4000, 4000થી 4500, 4500થી 5000. આવૃત્તિ મિત્રો આપણને આપેલી છે 14, 56, 60, 86, 74, 62 અને 48. સંચય આવૃત્તિ મિત્રો શોધવાની છે, તો પહેલી કિંમત 14 અહીંયા એમને એમ જ લખી નાખું છું. 56માં 14 ઉમેરીશ એટલે મને મળશે 70. 60માં 70 ઉમેરીશ એટલે મળશે મિત્રો આપણને 130. એમાં 86 ઉમેરીશું એટલે 216 મળે છે. એમાં 74 ઉમેરીશું એટલે 290. નેક્સ્ટ આવૃત્તિ મળે છે મિત્રો આપણને 352 અને નેક્સ્ટ આવૃત્તિ મળે છે આપણને 400. સાથે સાથે અહીંયા સિગ્મા એફ બરાબર આપણને 400 મળે છે. આ થઈ જાય તો આપણી ગણતરી સાચી છે. સૌથી પહેલાં મિત્રો, મધ્યસ્થ વર્ગ શોધવા માટે મારે જરૂર પડશે સિગ્મા એફ બાય ટુની. સિગ્મા એફ બાય ટુ એટલે કે 400 ભાગ્યા 2 કરું તો સિગ્મા એફ બાય ટુ એટલે કે એન બાય ટુ 200 મળે છે.
આ જ કોષ્ટકને ધ્યાનમાં રાખીને આપણે પહેલાં સૂત્ર લખીએ. એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ. સર, એલની કિંમત ક્યાંથી લાવવાની? તો મિત્રો, આપણે સિગ્મા એફ બાય 2 કરીને રાખ્યા છે મધ્યસ્થ વર્ગ શોધવા માટે. સિગ્મા એફ બાય 2 200 આવ્યા છે. સીએફમાં 200 કરતાં મોટી કિંમત શોધીએ તો એ આપણને મળે છે 216. તો અહીંથી આપણને આપણનો મધ્યસ્થ વર્ગ મળી ગયો. મધ્યસ્થ વર્ગ મળી ગયો એ છે 3000થી 3500. મધ્યસ્થ વર્ગ મળી ગયો એટલે એલની કિંમત મળશે 3000. એના પછી એન બાય 2ની કિંમત મળી છે આપણને 200. એના પછીની કિંમત સીએફ એટલે કે 216ની ઉપર સંચય આવૃત્તિમાં મળે છે 130. એફ એટલે કે આવૃત્તિમાં મળે છે 86 અને એચની કિંમત આપ સૌ જાણો છો તે પ્રમાણે થઈ જશે 500. બસ, તો હવે કોષ્ટકની જરૂર નથી. આપણા સૂત્રમાં કિંમત મૂકીએ એટલે આપણને બધા જ જવાબો મળી જશે. તો ચાલો સૂત્રમાં કિંમત મૂકીએ. એમ બરાબર 3000 વત્તા એન બાય 2 એટલે કે 200 માઇનસ સીએફ એટલે 130 છેદમાં એફ એટલે કે 86 ગુણ્યા એચ એટલે કે 500. 3000 વત્તા, મિત્રો, 200માંથી 130 જશે એટલે 70 વધશે અને 70નો 500 જોડે ગુણાકાર કરીશું એટલે 3500 કિંમત થાય, સોરી, 35,000 કિંમત થાય, જેને આપણે 86 વડે ભાગવાના છે. એને આપણે 86 વડે ભાગીએ એટલે આપણને જવાબ મળશે 406.98. બાજુમાં ગણતરી કરું છું. 3000 વત્તા 406.98 કરીશું એટલે 3406.98 એ આપણો મધ્યસ્થ થઈ જશે. એના પછી આગળ વધીએ મિત્રો છઠ્ઠા દાખલા પર. ફરીથી અક્ષરોની સંખ્યા આપેલી છે અને આવૃત્તિ આપેલી છે. બહુ સરસ મજાનો દાખલો છે, સીધો સાદો સિમ્પલ. દરેકનો વર્ગ આપ્યો છે, સીધો સાદો વર્ગ આપ્યો છે અને સીધી સાદી આવૃત્તિ આપી છે. આપણે ફક્ત મધ્યસ્થની ગણતરી કરવાની છે, કશું જ ના કરતા ફક્ત ને ફક્ત મધ્યસ્થની ગણતરી કરવાની છે. તો ચાલો મિત્રો, પહેલાં વર્ગ લખી નાખીએ. 1થી 4, 4થી 7, સોરી, 7થી 10, 10થી 13, 13થી 16, 16થી 19.
બાજુમાં મિત્રો આવૃત્તિ લખી નાખીએ. 6, 30, 40, 16, 4 અને 4. સીએફ શોધવાનું છે. સીએફ શોધી કાઢીએ. પહેલી કિંમત જ 6, પછી 30 ઉમેરું તો થઈ જશે 36, એમાં 40 ઉમેરીશું એટલે મળી જશે 76, એમાં 16 ઉમેરીશું એટલે મળશે આપણને 92, 92માં 4 ઉમેરીશું એટલે મળશે આપણને 96 અને 96માં 4 ઉમેરીશું એટલે મળશે 100. તો મિત્રો સિગ્મા એફની ગણતરી કરતાં પણ 100 આવે છે તથા રકમમાં પણ અહીંયા લખીને આપ્યું છે કે 100 અટક યાદચ્છિક રીતે પસંદ કરેલ છે, એટલે કે આપણી અહીં સુધીની ગણતરી તો સાચી છે. ચાલો સૌથી પહેલાં સિગ્મા એફ બાય 2 કરી લઈએ. તો હું અહીંયા કરું છું સિગ્મા એફ બાય 2 એટલે કે 100 ભાગ્યા 2 એટલે કે 50. સિગ્મા એફ બાય 2 50 કરવાથી ફાયદો શું થશે? મધ્યસ્થ વર્ગ શોધવા માટેનો. ચાલો સૌથી પહેલાં સૂત્ર લખી નાખીએ આપણું. એમ બરાબર L plus N by 2 minus CF whole upon F ગુણ્યા એચ. દરેક કિંમતો શોધવા માટે પહેલાં શોધવો પડે આપણે મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ શોધવા માટે સિગ્મા એફ બાય 2 કરીને રાખ્યું છે આપણે, એ છે 50. 50થી મોટી સંચય કિંમત સંચય આવૃત્તિમાં શોધવાની છે, ડાયરેક્ટ છે ત્રીજા નંબરની એટલે કે 76. તો મધ્યસ્થ વર્ગ મિત્રો આપણને મળી ગયો 7થી 10. તો અહીં આપણને એલ મળી ગયો 7, એન બાય 2 છે 50, એન બાય 2 એટલે કે સિગ્મા એફ બાય 2, સીએફ એટલે સંચય આવૃત્તિમાં જોવાનું છે 36, એફ આવૃત્તિમાં જોવાનું છે 40 અને એચની કિંમત આપણી પાસે અત્યારે છે 3. સૂત્રમાં કિંમતો મૂકીએ એટલે આપણને લગભગ આપણો જવાબ મળી જશે. ચાલો તૈયાર થઈ જઈએ. એમ બરાબર એલ એટલે કે 7, એન બાય 2 એટલે કે 50, સીએફ એટલે કે 36, એફ એટલે કે 40 અને એચ એટલે 3. 7 વત્તા 50 માઇનસ 36 કરીશું મિત્રો, એટલે 50 માઇનસ 36 કરીશું એટલે જવાબ આવશે 14 અને 14 તરી 42, 42 ભાગ્યા 40 આવી કંઈક ગણતરી બને છે.
તો 7 વત્તા 42 ભાગ્યા 40 કરીશું એટલે જવાબ આવશે 1.05 અને એનો સરવાળો કરીશું એટલે 7 ને 1 8.05, એ તમારો મધ્યસ્થ થઈ ગયો. મિત્રો, આ જ દાખલામાં આપણે મધ્યક અને બહુલક પણ શોધવાનો છે, જે આપણે આગળના સ્વાધ્યાયમાં કરેલ હોવાથી અહીં ફરીથી સમજાવતું નથી. આગળ વધીએ પ્રશ્ન નંબર 7 પર. અગેઇન પાછળના દાખલા જેવી જ વાર્તા છે, સીધું સાદું માહિતી આપેલી છે અને મધ્યસ્થ શોધવાનો છે. સૌથી પહેલાં આપણે લખી નાખીશું વર્ગ અને પછી આવૃત્તિ અને પછી સીએફ શોધીશું. ચાલો, વર્ગ અને આવૃત્તિ લખી નાખીએ. 40થી 45 છે, પહેલો વર્ગ છે 40થી 45, પછી છે 45થી 50, 50થી 55 છે, 55થી 60 છે, 60થી 65 છે, 65થી 70 છે, 70થી 75 છે. મતલબ કે 5નો તફાવત સામાન્ય દેખાય છે. આવૃત્તિ લખી નાખીએ મિત્રો. પ્રથમ આવૃત્તિ આપી છે આપણને 2 3 8 6 6 3 2. આપણને જરૂર છે સીએફની, એટલે કે સંચયી આવૃત્તિની. પહેલી કિંમત 2 લખી નાખીશું આવૃત્તિ પરથી. 2માં 3 ઉમેરતા આપણને 5 મળશે, 5માં 8 ઉમેરતા આપણને 13 મળશે. નવી કિંમત આપણને લગભગ 19 મળે છે. એના પછીની કિંમત 25 મળે છે. 25માં 3 ઉમેરો એટલે 28 બની જાય છે અને 28માં 2 ઉમેરો એટલે મિત્રો 30 મળી જાય છે. સિગ્મા એફ પણ કરીને રાખી લઈએ આપણે તો એની કિંમત પણ આપણને 30 મળે છે અને જે આપણને પ્રશ્નમાં પણ ક્યાંક આપેલી છે. સૌ પ્રથમ હવે કામ કરીશું હું સિગ્મા એફ બાય 2 શોધવા માટેનું. તો સિગ્મા એફ બાય 2 શોધતા 30 ભાગ્યા 2 એટલે કે 15 મળે છે. સિગ્મા એફ બાય 2 આપણને મિત્રો 15 મળે છે. આ કિંમતને આપણે સીએફમાં શોધવાની છે, એટલે કે 15થી મોટી કિંમત આપણે સીએફમાં શોધો તો એ થઈ જાય છે 19, એટલે કે 50થી 60 વાળો વર્ગ આવે છે.
અહીં આપણને મધ્યસ્થ વર્ગની જરૂર પડશે. તો મધ્યસ્થ વર્ગ બની ગયો મિત્રો 55થી 60. મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર L plus N by two minus CF whole upon F ગુણ્યા એચ. બધી કિંમતો આપણને મધ્યસ્થ વર્ગ મળ્યો છે, એટલે હું અહીંયા સાઈડમાં લખી રાખીએ છીએ આપણે મધ્યસ્થ વર્ગ માટે, સોરી, એલની કિંમત સૌથી પહેલાં આપણને મળે છે 55, એન બાય ટુની કિંમત આપણે ઉપર શોધી છે 15, સીએફ સંચય આવૃત્તિમાં શોધવાનું એ છે 13, એફ એટલે આવૃત્તિ છે 16, સોરી 6 અને એચની કિંમત થઈ જાય છે 5, because સામાન્ય તફાવત 5 છે. બધી જ કિંમતો મિત્રો આપણા સૂત્રમાં મૂકીએ તો એમ બરાબર એલ એટલે 55 વત્તા એન બાય ટુ એટલે 15 માઇનસ સીએફ એટલે 13, એફ એટલે 6 અને એચ એટલે 5. સાદુરૂપ આપીએ તો 15માંથી 13 જાય તો વધે 2, 2 પંચા 10, 10 ભાગ્યા 6, 10 ભાગ્યા 6 કરો મિત્રો એટલે 1.67 એટલે કે 67 જવાબ આવે છે. એનો સરવાળો કરો એટલે 56.67 એ તમારો જવાબ આવે છે. આ થઈ ગયો આપણો મધ્યસ્થ. તો અહીં આપણા બધા જ દાખલા પૂરા થાય છે. Thank you very much. મળીએ જલ્દી જ.